ભગવાન જગન્નાથની રથયાત્રા અને હવે ગણતરીના દિવસો, ગણતરીના કલાકો બાકી છે, ત્યારે અમદાવાદમાં ભગવાન જગન્નાથની એકસો સુડતાળીસમી રથયાત્રા જેની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે ભગવાન જગન્નાથની નેત્રોત્સવ વિધિ કરવામાં આવી. નિજ મંદિરમાં પરત ફરતા નેત્રોત્સવ વિધિ ભગવાનની કરવામાં આવી છે. અત્યાર સુધી ભગવાન મામાના ઘરે હતા અને મામાના ઘરેથી તેઓ હવે પરત ફર્યા છે. નેત્રોત્સવ વિધિ બાદ ભગવાનની આરતી પણ કરવામાં આવી. રથયાત્રાના દિવસે આંખ પરથી પાટા ખોલવામાં આવશે. જો કે મામાના ઘરેથી પરત ફર્યા બાદ આંખો આવી જવાની જે વાયકા છે, જેથી કરીને અત્યારે તેમની આંખો પર પાટા બાંધેલા જોવા મળી રહ્યા છે. તો ભગવાનની આંખે પાટા બાંધવાની જે પરંપરા છે, જેમાં નેત્રોત્સવ વિધિ કહેવામાં આવે છે, ત્યારે આ વિધિમાં મોટી સંખ્યામાં ભક્તજનો મંદિરમાં ઉપસ્થિત રહ્યા. ભજન મંડળીઓના તાલે લોકો મંદિરની અંદર ઝૂમી ઉઠ્યા. રથયાત્રા, જેમાં અમદાવાદની રથયાત્રા દેશની બીજા નંબરની સૌથી મોટી રથયાત્રા છે અને સૌ કોઈ આ રથયાત્રાની ઘણા મહિનાઓથી તૈયારી કરતું હોય છે અને રાહ પણ જોવામાં આવતી હોય છે. આ વખતે રથયાત્રામાં મામેરું કરવાનો અવસર વસ્ત્રાલના પરિવારને મળ્યો છે. તો બીજી તરફ હવે જેમ જેમ દિવસો નજીક આવી રહ્યા છે તેમ તેમ વિધિ વિધાનો પણ જોવા મળી રહ્યા છે. આજરોજ નેત્રોત્સવ વિધિ યોજવામાં આવી. અત્યાર સુધી ભગવાન મામાના ઘરે હતા, જો કે આજે તેમને મંદિરે પરત લાવવામાં આવ્યા, જે તેમની નેત્રોત્સવ વિધિ કરવામાં આવી, ત્યારબાદ તેમની આરતી ઉતારવામાં આવી અને આ પ્રસંગે ભજન મંડળીઓ પણ મોટી સંખ્યામાં જોડાઈ હતી, જ્યાં ભજનના તાલે ભક્તો ઝૂમી ઉઠ્યા હતા. ધ્વજારોહણ કરવામાં આવ્યું, ભંડારો પણ જોવા મળ્યો.
આગામી રથયાત્રા દરમિયાન સામાન્ય રીતે ભક્તજનો મંદિરે દર્શન કરવા આવતા હોય છે, પરંતુ જય જગન્નાથજી પોતે બેન સુભદ્રાજી બલરામ સાથે મહાનગરની પ્રદક્ષિણા કરવા નીકળવાના છે, ત્યારે અમદાવાદ મહાનગરની અંદર સૌની અંદર આ જગન્નાથજીના દર્શન કરવા માટે એક અનેરો આનંદ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
નાથ મામાના ઘરેથી નિજ મંદિર બિરાજમાન થયા છે અને ભગવાન જગન્નાથજીની પરંપરાગત મામાના ઘરે આગતા સ્વાગતા કરવામાં આવે છે અને તેના જ કારણે તેમને આંખો આવી જાય છે. જ્યારે અમાસના દિવસે ભગવાન જગન્નાથજી જ્યારે નિજ મંદિર ફરતા હોય છે ત્યારે નેત્રોત્સવની વિધિ કરવામાં આવતી હોય છે. હાલ મંદિરમાં નેત્રોત્સવની વિધિ શરૂ કરી દેવામાં આવી છે. કેટલાક યજમાનો છે, એમની સાથે પણ વાત કરીશું. બેન, નેત્રોત્સવમાં બેસવાનું સૌભાગ્ય મળ્યું છે, કેટલી ખુશી થાય છે?
અમને બહુ ખુશી થાય છે કે અમને આ મોકો મળ્યો, અમને સૌભાગ્ય મળ્યું કે અમે પૂજામાં બેસી શક્યા. જય.
બહુ ખુશી અને ગર્વ અનુભવીએ છે, કારણ કે અમને આ મોકો મળ્યો છે.
યજમાન તરીકે પણ અહીંયા પૂજામાં છે તે બેસવામાં આવ્યા છે અને પૂજા અર્ચના છે તે કરવામાં આવી રહી છે. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.
ભગવાન જગન્નાથની એકસો સુડતાલીસમી રથયાત્રાની ધ્વજારોહણની વિધિ જે છે તે હાલ ચાલી રહી છે. દર વર્ષે ભગવાન જ્યારે મોસાળથી પરત આવે છે ત્યારબાદ જે નેત્રોત્સવ વિધિ યોજાય.
હોય છે અને આ વિધિ બાદ જે ધ્વજારોહણ જે છે તે કરવામાં આવતું હોય છે અને જે મંદિરના જે મહંત છે દિલીપદાસજી મહારાજ, તે પણ આજે ધ્વજારોહણની વિધિની અંદર ઉપસ્થિત રહે છે. અને આ ધ્વજારોહણ છે કે વાજતે ગાજતે ઢોલ નગારાના નાદ સાથે અહીંયા કરવામાં આવે છે અને મોટી સંખ્યામાં યજમાનો પણ આ ધ્વજારોહણની અંદર ઉપસ્થિત રહે છે. અને જે ભગવાન જગન્નાથનું જે મંદિર છે ત્યાં આજે ધજા જે છે તે અર્પણ કરવામાં આવે છે, ધજા છે તે બદલવામાં આવે છે. વર્ષોથી મંત્રોચ્ચાર સાથે આ ધજાની પહેલા પૂજા પણ કરવામાં આવે છે.
ધજાનું ખૂબ મહત્વ રહ્યું છે. એમ કહેવાય છે કે ભગવાનના દર્શન ના થાય પણ ધજાના જો દર્શન થઈ જાય તો એ દર્શન કર્યાનું પુણ્ય મળતું હોય છે. એવો ધજાનો વિશિષ્ટ મહિમા રહ્યો છે. આપ સૌ જોઈ રહ્યા છો કે ભગવાન દ્વારકાધીશની ધજા લોકો શ્રદ્ધાથી ચડાવતા હોય છે, અંબાજી ચડાવતા છે, પગે ચાલીને લઈ જઈને ધજાઓ લઈ જતા હોય છે. તો આવું ધજાનું ખૂબ મહત્વ રહેલું છે. વર્ષોથી પરંપરા પ્રમાણે અમારા ત્યાં સાધુ સંતોને આજના ભંડારાનું આયોજન રાખવામાં આવ્યું છે. ધોળી રોટીની કાલી રાત પ્રસાદમાં સૌ ભક્તોને ને સંતો મહંતોને એમના સન્માન કરી અને પ્રસાદ આપવામાં આવે છે.
જગન્નાથની જે મંદિરની જે ધજા છે બદલવામાં આવે છે. કહેવામાં આવે છે કે જ્યારે ભગવાનના દર્શન ન થાય પરંતુ જ્યારે ધજાના દર્શન કરી લેવામાં આવે છે તો પણ ભગવાનની જે કૃપા દ્રષ્ટિ છે તે પ્રાપ્ત થતી હોય છે. ત્યારે યજમાનો પણ જોઈ શકાય છે કે વાજતે ગાજતે ઢોલ નગારાના નાદ સાથે જ્યારે ધ્વજારોહણની વિધિ થઈ રહી છે તેમાં ઉપસ્થિત રહીને ધન્યતા અનુભવી રહ્યા છે અને ખાસ કરીને આજના દિવસે આ ધ્વજારોહણનું ખૂબ જ વધુ મહત્વ રહેલું છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.